રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું આંબા માટે, જીરું માટે, ધાણા, વરિયાળી, ઈસુબગુલ, મેથી, ઘઉં જેવા પાક માટે. બરાબર છે? શું આપણે વાતો કરીશું? આને સ્કીપ કરી છે ને બસ. તો કે ભાઈ જીરું હવે લગભગ લગભગ બધાને પાકવાના આરા પર આવી ગયું છે. સિત્તેર દિવસ, પંચોતેર દિવસ, એંશી દિવસ, પંચ્યાસી દિવસનું જીરું થઈ ગયું છે. અને હવે કદાચ છેલ્લા છંટકાવમાં આપણે આપવું હોય તો શું આપી શકીએ કે ભાઈ જીરામાં દાણો ભરાય, કાળીયો ન આવે, પીળીયો ન લાગે, દાણા ખાલી ન રહી જાય, ફોફા ન રહી જાય, પોપટી કલરનો ન થાય, દાણો એકદમ વજનદાર થાય, ચમકદાર બને, તો આપણે એની પણ વાત કરીશું જીરા માટે. અને ખાસ કરીને જે આંબા કરતા હોય છે, જેને આંબાનો પાક કર્યો હોય, આંબાનો બગીચો બનાવ્યો હોય અને એમાં ફાલ આવી ગયો હોય તો એમાં મજ્જો ન આવે, સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનકેતરી, કુકર, ચૂસા આવું ન આવે અને એકદમ કેરી હરીભરી રહે અને એમાં વજન આવે તો એ પણ વધારે મજા આવે ખેડૂત મિત્રોને. તો આપણે એની પણ વાત કરીશું. ઘઉં ખેડૂત મિત્રોને ઘણાને પાકવા ઉપર આવી ગયા છે, તો ઘઉંમાં દાણો વજન કરવા માટે, ચમકીલો બનાવવા માટે શું કરવું પડે, તો આપણે એમને માટે પણ આપણે ખેડૂત મિત્રો માટે વાત કરીશું. બરાબર છે? મેથી હોય, ધાણા હોય, વરિયાળી હોય, ઈસુબગુલ હોય, જીરું હોય, આ બધી વસ્તુ અત્યારે પાક ઉપર આવી ગઈ છે. અને હવે છેલ્લે શું કરવું પડે, કારણ કે આપણે અત્યાર સુધી ખર્ચા તો કર્યા જ છે કે ભાઈ બિયારણના, ખાતરના, દવાના, પાણી વાળવાનો દાળિયો રાખેલો છે, ભાગ્યો હોય આપણો, બરોબર છે. બધી વસ્તુમાં આપણે લાવતા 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 પકવતા પકવતા કાંઠે પોગી ગયા છે. તો હવે ઘણી વખત એવું થતું હોય છે કે એક છંટકાવ એડવાન્સ કરવાથી અથવા તો છેલ્લો છંટકાવ કરવાથી શું ફાયદો મળે આપણને. ઘણી વખત આપણે એવું વિચારતા હોઈએ છીએ, હોય સાઠ ટકા આપણે એવું વિચારતા હોઈએ છીએ કે ભાઈ હવે વીસ પચીસ દિવસની માલિપા કે પંદર દિવસ કે વીસ દિવસની માલિપા પાકી જવાનું છે, તો આપણે એમાં ખર્ચો કરવો નથી. ખાસ કરીને જીરું અને વરિયાળીના પાકમાં પણ આવું બનતું હોય છે, ઈસબગુલના પાકમાં પણ આવું બનતું હોય છે અને ઘઉંમાં પણ આવું બનતું હોય છે. તો એક છંટકાવ વધારે કરવાથી શું ફાયદો મળે છે, તો આપણે આજ એના વિશે આપણે વાત કરીશું. પરંતુ આપણે એ કહી દઈએ કે જે ભાઈ બહારથી ખેડૂત મિત્રો આવે છે, તો ખેડૂત મિત્રો હું એમ કહું છું કે કોઈ બી વસ્તુ આપણા નજીકના એરિયા સેન્ટરમાં ભાઈ મળી રહેશે. શું કામ નહીં મળી રહેતી એ કોઈ એનું કારણ મને નહીં જડતું. ઘણા ખેડૂત મિત્રોનો ફોન આવે છે કે હિતેશભાઈ તમને ફોન તો એક તો માઇન્ડ લાગે છે અને એ પૂછવા હાટું થઈને જ લાગે છે કે હવે અમારા વિસ્તારમાં ગેલેલિયો નથી મળતું તો ક્યાં મળશે, ઇક્વિશન પ્રો અમારા વિસ્તારમાં નથી મળતું તો ક્યાં મળશે, કરસર ધાનુકાનું સારોડી માટે નથી મળતું તો ક્યાં મળશે, ટેરાસોપ ગોદરેજનું તમે ભલામણ કરો છો તો એ નથી મળતું તો ક્યાં મળશે. અરે પણ મારા ભાઈ જો આ ટેરાસોપ છે, આ ગેલેલિયો છે, અહીંયા મહેમાન બતાવો, આ ગેલેલિયો છે, અહીંયા આ ઝેનેટ છે, આ સાર્થક છે, આ ઇક્વિશન પ્રો છે, કેમ નહીં મળતું એ કઈ ખબર નહીં પડતી મને.
બરાબર છે. બધી વસ્તુ આરામથી મળી રહેતી હોય છે. પરંતુ જે ખેડૂત મિત્રોને તમ તારે ન મળે તો પ્રેમથી તમ તારે ફોન કરજો. મારો નંબર છે ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર, બરાબર છે. વ્યવસ્થાના ભાગરૂપે તમને ક્યાંથી મળશે એ તમને કન્ફર્મેશન કરાવી દઈશું. નગર તમ તારે તળાજા આવતા રહેજો. તમ તારે Nilam agro chemicals, Gopnath road, I C I C I બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે, જૂના બસ સ્ટેશનની પાછળ તમ તારે હું સૌ તમ તારે અહીંયા હું બેઠો છું. તમ તારે કાંઈ ન મળે ને તો. પરંતુ અમે એમ કહીએ કે ભાઈ બાજરીમાં ખડની દવા આવી ગઈ છે. બાજરીનો જેને પાક કર્યો હોય, બાજરી જેને કરી હોય, એમાં ઘાસ કચરું થતું હોય, નીંદણ થતું હોય, બરાબર, ખડ થતું હોય, તો એમાં બધી પ્રકારના ખડ બળી જાય. કાળીઓ, ખારીઓ, હાંબો, હાટોડો, લૂણી, દારોડી, દરોડી, કુતરા, હેમુલ, સૈયા, આરોડી, આરો તારો, જે કાંઈ ખડ હોય બધા બળી રહે છે. તો ઘણા ખેડૂત મિત્રો કહે છે કે ભાઈ નથી મળતું, અહીંયા હું બેઠો છું, તમ તાર મારી પાસે બધી વસ્તુ તમ તારે મળી રહે તમ તારે. હવે તમારા વિસ્તારમાં ન મળતી હોય તો એમાં કઈ મેં કઈ ગુનો નથી કર્યો, તમે કઈ પાપ નથી કર્યા. પરંતુ હવે એ એક અલગ પ્રશ્ન છે, નથી મળતું એનો, પણ આપણી પાસે તમ તારે મળે છે. ફોન કરજો મને, તમ તારે ક્યાં મળશે હું તમને તમારા વિસ્તારમાં કહી દઈશ. આપણે નંબર તો આપ્યો જ છે, આપણે છતાં એક વખત નંબર આપી દઉં, ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર. કારણ કે આપણે ડિસ્ક્રિપ્શનમાં તો લખીને આપતા હતા તે ત્રણ ચાર નંબર, પણ ખેડૂત મિત્રો એવું કહે છે ભાઈ ડિસ્ક્રિપ્શનમાં અમને કાઢતા આવડવું હોય, પેલા તો ડિસ્ક્રિપ્શન જ અમને સમજ ના પડતી શું કહેવાય, બરાબર છે. એટલા માટે એ કે અમને કાઢતા નહોતું આવડતું. પરંતુ હવે તમે નંબર તો બોલી જ નાખ્યા છે, આપણે નંબર તો બોલી જ નાખ્યા છે આપણે કે ભાઈ ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર, એટલે એ કઈ ઉપાધિથી કોઈ પ્રશ્ન નથી. પરંતુ ખાસ ખેડૂત મિત્રો આજનો વીડિયો થોડોક લાંબો છે, એટલે ખાસ ખેડૂત મિત્રો આખો વીડિયો ઠેઠ સુધી જોજો, કારણ કે આમાં આપણે જુવારની પણ માહિતી આપીશું, બાજરા માટે માહિતી આપણે માહિતી આપીશું, જીરું છે, ધાણા છે, વરિયાળી છે, ઈસુબગુલ છે, ઘઉં છે, મેથી છે, એના માટે પણ આપણે માહિતી આપીશું. જેથી કરીને આ જે પાક કર્યો હોય જે તે ખેડૂત મિત્રોને એના આ પાકની બધા ખેડૂત મિત્રોને માહિતી મળી રહે. મહેમાન બંધ કરો ઘડી, કરા ગયા છે. તો આપણે જે વાત કરવાની છે બધા પાક વિશેની, તો આપણે આ લાઈનમાં એક એક પાકની આપણે માહિતી તમને આપતા જાવ. અને ખાસ ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ તમે ટેકનિકલ નામ કહો છો તો એમને ખ્યાલ નથી આવતો, જો તમે દવા હારવાર બતાવતા જાવ ને તો અમને વધારે ખ્યાલ આવે. તો ખાસ કરીને આજે આપણે સાથે દવા પણ બતાવશું કે કઈ કંપનીની આવે, કેટલી ટકાવારીમાં આવે છે, કેટલા માપથી નાખવું, કેટલા પ્રમાણથી નાખવું, એની પણ આપણે તમને માહિતી આપીશું. તો એ પહેલા સૌપ્રથમ એક આપણે શ્રી ગણેશનું કામ કરી લઈએ કે ભાઈ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું છે, બરાબર છે. તો આપણી ચેનલ જે આપણે સાત વાગે જે વીડિયો આપણે મૂકીએ છીએ, આ રીતનો આવે ને વીડિયો યુટ્યુબમાં, બરાબર છે. આ હું પોતે છું હિતેશભાઈ પટેલ, ઓળખજો હવ માપા, મારા બાપ હવ ઓળખજો, બરાબર છે. તો આપણે જો સબસ્ક્રાઈબર લખેલું છે, ઘણા ખેડૂત મિત્રોને લાલમાં કુંડળામાં આવશે, ઘણા ખેડૂત મિત્રોને સફેદમાં આવશે અને ઘણા ખેડૂત મિત્રોને કાળામાં આવશે. તો અહીંયા જે લખેલું છે, બરાબર છે, સબસ્ક્રાઈબનું છે ને ગોળ કુંડાળ કરેલું, ના આમ કરીને આમ દબી દેજો એટલે આ કુંડાળું તમારે સબસ્ક્રાઇબ ચેનલ થઈ જશે. અને હું જે વિડીયો મૂકું છું, જે બધા પાકની માહિતી આપું છું, આપણે કેમ અગાઉ કપાસમાં પણ માહિતી આપી હતી, તો ઘણા બધા ખેડૂત મિત્રોના આશીર્વાદ મળ્યા હતા કે ભાઈ ભગવાન તમારું ભલું કરે. મેં કીધું કાં હું કામ મારું ભલું કરે? મને કે ભાઈ અમે બીજી ચાર પાંચ દવાઓ ભેગી કરવાને બદલે એક દવા ભેગી કરી નાખી દીધી પંપે પચાસ એમએલ ઇટોથેન પ્રોક્સ ટોલફેન પાયરેડ. એટલે મને કે પંદર પંદર વીસ વીસ દી સુધી પચીસ પચીસ દી સુધી કે માથા કોટનની બીજી દવાના ડબલા લેવાની કે જરૂર ન પડી. અરે પણ મારા બાપ, મેં દવા થોડી બનાવી, દવા કંપનીએ બનાવી. હું તો ખાલી માધ્યમ બન્યો છું કે તમારા ચરણો સુધી પહોંચી શકું, તમારા હૃદય સુધી પહોંચી શકું અને તમારા હૃદયમાં, તમારા દિલમાં, તમારા મનમાં જગ્યા બનાવી શકું. તો આપણે આગળ વાત કરીએ, કપાસનું તો આપણે આમથી પૂરું થઈ ગયું છે, પરંતુ આપણે આગળ વાત કરીશું પહેલા આંબા માટે. તો જે ખેડૂતને આંબા છે, મોર આવી ગયો છે, મોરની ટહરીઓ થઈ ગઈ છે, નાની નાની ખાગટીઓ થવા મળી છે, પરંતુ એમાં ફૂગ લાગી જાય છે, કાળી ફૂગ લાગી જાય છે, સફેદ ફૂગ લાગી જાય છે, એસ્પરજિલસની એવી ઘણી બધી ફૂગો આવતી હોય છે, પાવડરની મિલ્યુ આવે છે, અર્લી બ્લાઇટ આવે છે, ટીપ બ્લાઇટ આવે છે, લેટ બ્લાઇટ આવે છે, સ્પોટ આવે છે. તો આના માટે શું કરવું જોઈએ? તો એના માટે બીએસએફ કંપનીનું મેરીવોન આવે છે, બીએએસએફ કંપનીનું મેરીવોન આવે છે. એક પંપે આઠ એમએલ લેખે આપવાનું છે. કેટલું? એક પંપે આઠ એમએલ લેખે. આ બીએસએફ નું મેરી, આ બીએસએફ કંપની એટલે હું આપણે કેબોરિયો ટોપ વાપરેલો છે, ઘણી વખત સ્ટોમ્પ એક્સ્ટ્રા બાસાલીન કહેતા હોય આપણે આ એ કંપનીનું છે. દેશી ભાષામાં આપણે ખ્યાલ આવી જાય કે બાસાલીન હંધાની ખ્યાલ જ હોય. તો આ આઠ એમએલ પર પંપે આપવાનું છે. હવે ઘણી વખત મજ્જો આવ્યો હોય, એળ આવી હોય, સામાન્ય એળ ઘણી બધી આવતી હોય, પણ ગમે એવી એમાં એળ આવી હોય, તમ તાર લીલી હોય, લશ્કરી હોય, કાબરી હોય, હેલિયોથીસ હોય, હીરાફોદી એળ હોય કે ડોકા મરડીની એળ હોય, એળ કે પાન ખોરી ખાનારી એળ હોય, બધું તમ તાર સાફ થઈ જાય. એને માટે આ ઈએમ વન આવે છે, ધાનુકા કંપનીનું ઈએમ વન આવે છે, એમામેક્ટિન બેન્ઝોએટ પાંચ ટકા. તો આ ઘણી બધી કંપનીમાં આવે છે. આ ક્રિસ્ટલમાં આવે છે તમ તારે, પછી ધાનુકામાં આવે છે, બીએસએફમાં આવે છે, વોલ્સ કેમ્પમાં પણ આવે છે, અલ્ટ્રા કેમ્પમાં પણ આવે છે, ગોદરેજમાં પણ આવે છે, અદામામાં પણ આવે છે, કે ઘણી બધી કંપનીમાં આવતું હોય. પણ આ ટેકનિકલ લઈ લેવાનું, ઇમામેક્ટિન બેન્ઝોએટ એ બને ત્યાં સુધી જો ધાનુકાનું લ્યો તમે તો એમાં ફાયદો એ આવશે કે આની અંદર ફાઇટોટોનિક ઇફેક્ટ આની વધારે આવશે. બીજા ઇમામેક્ટિન કરતા સારા જ છે, પણ આની જે ફાઇટોટોનિક ઇફેક્ટ છે ને એ ગજબની છે, જોરદાર છે. એની જે કુણપ આપવાની વાત છે, કુમાશ આપવાની જે વાત છે ને, એટલે માટે આ બે વસ્તુ અતિ આવશ્યક છે. પછી એમાં કોઈ ખેડૂત મિત્રોને કેરી નાની નાની ખાગચી થઈ હોય અને ખરી જતી હોય અથવા પીળી પડી જતી હોય, પોષણ ન મળતું હોય, પોપટી કલરની થઈ જતી હોય, લીલી ન રહેતી હોય, એની બદલે પાવડર જામી જતો હોય, અમુક ટકા વધારાનો પાવડર જામી જતો હોય ને, કે પાવડર તો હોય જ તેની ઉપર, કેરી ઉપર, પરંતુ આ ન થતું હોય, વજન ન આવતો હોય, ચમકીલી ન બનતી હોય, તો એના માટે ગોદરેજ કંપનીનું terrasorb આવે છે. ગોદરેજ કંપનીનું terrasorb આવે છે, એક પંપે ત્રીસ એમએલ આપવાનું છે. એટલે આ તમે ત્રણે દવા એક સાથે તમે આપી શકો. આ શેના માટે છે કે આ તમારે વજને વધારશે, બરાબર છે, કેરીને ખરવા નહીં દે, ખાખીને ખરવા નહીં દે, ખાખીની સાઈઝ મોટી કરશે, ખાખીને બધું પૂરતું પોષણ આપશે, ખાખીને વજનદાર બનાવશે, અને એની જે એકચ્યુઅલની મીઠાશ છે ને એ મીઠાશને જાળવી રાખજે, કારણ કે આમાં મેડીબ્લોડમ આવે છે. શું આવે છે? Molybdenum, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, સલ્ફર, પોટાશ, આ બધા ખાતર તો આવે છે, પણ સાથે સાથે મેડીબ્લોડમ આવે છે. જે મેડીબ્લોડમ છે ને એના સ્વાદને એકચ્યુઅલમાં રાખશે. એટલે આંબા કોઈ કરતા હોય ખેડૂત મિત્રો તો આ ત્રણે દવાનો તમ તારે ફોટો પાડી લેજો, મારો હોય ફોટો પાડી લેજો તમ તારે, આનો સ્ક્રીનશોટ લઈને તમ તારે કહેવાનું કે આ દવા તમ તારે આપો, ન મળે તો તમ તારે મને કહેવાનું, મારો નંબર લખી લેવાનો ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણીસ અગિયાર. તમ તારે તમારો દીકરો અહીં બેઠો છે હિતેશભાઈ પટેલિયા, તળાજા નીલમ એગ્રો. કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી, ચિંતા કરવાની કઈ જરૂર નથી, તમ તારે કંપનીની દવા છે. બીજું કે જે ખેડૂત મિત્રોએ મેથી કરી છે અને મેથીના પાકની માલિપા અત્યારે પાવડરની મીંડલીઓ જામી ગઈ હોય, ધોળી રાખોડી જામી કહેતા હોય, ભૂખી સારો કહેતા હોય છે, તો એ ખેડૂત મિત્રોને ખાસ મેથી માટે જે વેંગાર્ડ આવે છે ને, વિન્સેટ કંપનીનું વેંગાર્ડ આવે છે, એઝોસ્ટ્રોબિન સાડા બાર ટકા અને ટેબુકોનાઝોલ સાડા બાર ટકા, તો એક પંપે ચાલીસ એમએલ નાખવાથી, ઘાટી દવા છાંટવાથી મેથીના પાકની માલિપા જે પાવડર મીંડલીયું ભૂખી સારો કહેતા હોય છે આપણે, એ સાફ થઈ જાય, ખતમ થઈ જાય તમ તારે. પરંતુ એની સાથે જો તમે ધાનુકા કંપનીનું વેટશીટ પંપે દસ એમએલ અને વેનગાર્ડ વિન્સેટ કંપનીનું વેનગાર્ડ, આ જો બે તમે આપશો તો તાત્કાલિક તમને પરિણામ મળશે, કારણ કે ભૂકી સારો જેટલો હટે એટલો વધારેમાં વધારે ફાયદો છે, બરાબર છે. બાકી એમાં કઈ આવતું નથી. બાકી જો કોઈ સામાન્ય ઈયળ આવી હોય તો તમે emamectin benzoate one point nine નાખી શકો છો, આપણે એકે છપ્પન એવું કહેતા હોઈએ છીએ, બરોબર છે, તો એ તમે નાખી શકો છો આરામથી તમ તારે. બીજું કઈ એમાં કઈ ઉપાધિ કરવા રાખી નથી. એ પછી જેને ઘઉંનો પાક કર્યો હોય તો ઘઉંના પાકની માલિપા બધાને અત્યારે ડુંડી થઈ ગઈ હોય, બાલી થઈ ગઈ હોય, દાણા આવવા મળ્યા હોય, પોક થઈ ગયા એવા ઘઉં હોય, બરાબર છે, અને પાકવાની તૈયારી હોય કે ભાઈ વીસ દિવસની માલિપા પાકી જવાના છે, તો એ દાણો વજનદાર બને, દાણો ચમકીલો બને, દાણો એકદમ લાઇટ અને બ્રાઇટનેસ મારતો હોય, દાણો સામે જોયો તો સામેવાળાની નજર ચોંટી જાય, આપણા દાણાની માલિપા આપણું મોઢું બતાય, તો એવો દાણો કરવો હોય તો તમે જે જીરો જીરો પચાસ આવે છે, પોટાશ ખાતર કહેતા હોય છે આપણે દેશી ભાષામાં, જીરો જીરો પચાસ પોટાશ આવતો હોય છે એ, અને આની સાથે ઓમકાર કંપનીનું માઇક્રો ઈડીટી આવે છે, એટલે કે મિક્સ માઇક્રો ન્યૂટન આવે છે, એ તમે જો આપો આ ઈડીટી અને વીસ ઓગણીસ આપણે શું કહેવાય જીરો જીરો પચાસ, તો આમાં તમને સારા પરિણામો મળશે, બહેતર પરિણામો મળશે. તમારે પાંચ વીઘાના ઘઉં હોય તો તમારે એક જ વીઘામાં નાખવાના, બેમાં ફરક એટલો પડશે કે ઉતારામાં ફેર પડશે, વજનમાં ફેર પડશે, ભાવમાં ફેર પડશે, દાણો ચમકીલો બનશે. અને તમે જે આ બાજરાને ઘઉંને દળાવીને ખાવ તો એ રોટલીમાં અને સ્વાદમાં પણ ફેર પડશે, કારણ કે બધો ખોરાક મળી જતો હોય તો એ દાણો ભલામણ પાડા રેખો ન થાય, ટબ્બા રેખો ન થાય, શું વાત કરો. પણ આપણે આ વસ્તુ આપવી જરૂરી છે. ઘઉંના પાકમાં આપણે કઈ કરતા નથી અને આ કઈ કેમિકલ નથી, આ કોઈ વસ્તુ કેમિકલ નથી. આ જીરો જીરો પચાસ એટલે કે પોટાશ છે, ઓર્ગેનિક પોટાશ આવે છે, બરાબર છે. અને એ વિદેશથી આવે, જોર્ડનથી. અને ઝીંક આવે છે, બરોબર, ઝીંક, મેગ્નેશિયમ, કોપર, બોરો, નારિયેળ, લોહ તત્વ, મેડિબ્લોડમ આવે છે, જેને મિક્સ માઇક્રોન્યુટ્રન કહેવામાં આવે છે. મિક્સ માઇક્રોન્યુટ્રન તો પાકને જોતા હોય, આપણે માલને ઘટતા હોય, માણસને ઘટતા હોય, ઘણા વખત હાલતા હાલતા પડી જાય છે, શક્કર આવી જાય, પણ એ ઘટી જાય માઇક્રોન્યુટ્રન આપણને. પછી આપણે અલગ અલગ નામ દેવામાં આવે કે ભાઈ બી ટ્વેલ્વ ઘટે છે, ફલાણું ઘટે છે, ઢીકણું ઘટે છે, લોકણું ઘટે છે, પણ એ આ બધું ઈ જ તે, કારણ કે અલગ અલગ આપણો ખોરાક થઈ ગયો. મેન ખોરાક આપણે રોની ખોરાક આપણે બનાવીએ છીએ, ખાવો છે, પરંતુ એમાં પૂરતા ન્યુટ્રિશન મળતા નથી, કારણ કે જમીનમાં નાખતા નથી એટલે માલને આપણે મળતા નથી. માલને કાંઈક મળે તો માલનું દૂધ ખાઈએ આપણે. ગઈ ભગરી ભાઈના તમને કહું આઠ ફેટ વાળું દૂધ ખાધું હોય ને મૂછ થઈ ગઈ હોય તો ઓહો ટબા રેખા હોય, પણ નકરા પીઝા ને બર્ગર ને પાઉંભાજી જ ખાવી છે. શું કરું કા ભવા? હે હાલતા હાલતા બોલે છોકરો તમને કોઈ ભણવા ગયો કે મમ્મી ભૂખ લાગી છે, કે લે બપરા પપ્પુજી લે પપ્પુજી, અને પછી કે ડીગી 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 ડીગી, લા પપ્પુજી ખાલી નો ડીગી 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 થાય. ઈ થાય. ઈ તો ઘરની ભાઈના દૂધની તમને કોઈ સાય ને માખણ ખાઈ ગયો હોય અને ઈ તમને કોઈ રોટલીમાં તમને કોઈ ઈ ઘી અથવા તો માખણ અને સાથે ગોળ સોપડીને તમને કોઈ આપ્યો હોય અને કીધું હોય કે આ ભેંને બેહાડી દે, તો એક ઢીકો મારીને બેહાડી દે એને. ઈ તારે થાય કાંઈ પપ્પુજી ખાઈ કે ડીગી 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 નો થાય, બરોબર છે. પણ આપણે આપણે નથી જવું, પરંતુ આપણે ઘઉંની જે વાત કરી છે એ આપણે માઇક્રો ઈડીટીએ અને ઓમકારનું જીરો જીરો પચાસ, ઓમકારનું જીરો જીરો પચાસ છે એ એક પંપમાં સો ગ્રામ આપવાનું છે અને માઇક્રો ઈડીટીએ છે એક પંપમાં પચીસ ગ્રામ લેખે આપવાનું છે. વાત કરીશું હવે ઈસુબગુલ, વરિયાળી અને ધાણા. હવે આ પાકે તમને કોઈ પાકવાની તૈયારીમાં છે ઈસુબગુલ અને ધાણા અને જીરું ખાસ, બરાબર છે. વરિયાળીને હજી થોડીક વાર છે, પણ વરિયાળીમાં દાણા તો બનવા જ મળ્યા છે ને, અંદર ઝુમખા તો આવી ગયા છે. તો ખાસ કરીને એના માટે ખેડૂત મિત્રો વરિયાળીના દાણા અત્યારે લાલ થવા માંડ્યા છે, બરાબર છે. અમુક ટકા ખાલી રહેશે, પોપટી કલરના થાય છે, જે ખરેખર લીલા હોવા જોઈએ એ નથી રહેતા. તો એના માટે પણ કાળીઓ કહી શકાય આપણે એવી કાળી ફૂગ જ આવે છે, બ્લેક ફંગસ નામથી, તો ઈ નો આવે એનું ખાસ ધ્યાન રાખવું. ધાણામાં સફેદ સારોડી આવે છે, તો ધાણામાં જે સફેદ સારોડી આવે છે તો એના માટે તે વેંગાર્ડ અને વેટશીટ તમે આપો ખેડૂત ભાઈઓ, તો એમાં પણ સારું પડશે. અને જો એમાં તમારે ધાણામાં વજન લાવવો હોય તો એમાં પણ જીરો જીરો પચાસ પોટાશ અને માઇક્રો ઈડીટીએ પંપે પચીસ ગ્રામ જો આ ત્રણેય દવા મિક્સ કરી નાખવામાં આવે તો અતિ આવશ્યક તો છે જ તે, પણ સુપર બેસ્ટ પરિણામ મળશે તમને. પછી ન કરો કે મારા બાપનું ન જવાનું, બરોબર ને ફવા? પરંતુ તમને ફાયદો મળશે, તમને જો ઉત્પાદન મળશે તો તમે ટકી રહો. બાકી ભાવ તો ખબર જ છે આપણે ડુંગળીને કેવા થઈ જાય. આઠસો રૂપિયાની મણ હતી ને અત્યારે તમને એસી રૂપિયાની મણ થઈ ગઈ, આખું મીંડું જ કાઢી નાખ્યું. હવે ઘણા ખેડૂત કે ભાઈ તમે બોલો ડુંગળીમાં, અલા આની પાસે કઈ મારું કઈ હાલે એમ છે હે ફવા? હા, આ કાંઈ આપણું હાલવા દે એમ ખરા હે એમ. પરંતુ તમે જો આ કરશો તો તમને ઉત્પાદન જ્યારે મળશે ત્યારે તમને એમાં ફાયદો મળશે. કારણ કે ભાવ તો કદાચ હાલો નસીબમાં હોય ને વધી ગયા, પણ માલ જ ન હોય તો, માલ ન હોય તો આપણી પાસે પૈસા નથી થવાના, અને પૈસા હોય તો જ કે ને ઓલી કહેવત નથી કે નાણા વગરનો નાથિયો અને નાણે નાથા લાલ, બરાબર છે. પણ માલ હોય અને ભાવ આવી ગયો હોય તો આપણું કાંઈક કામ થાય ખરું. બીજું કે જેમને વરિયાળી છે તો વરિયાળી માટે પણ ખાસ ખેડૂત મિત્રો ઇક્વિશન પ્રો જે આવે છે, બરાબર, આપણે બતાવી દઈએ ઇક્વિશન. ઘણા ખેડૂત એમ મળતું જ, અરે પણ મળે હું કામ નહીં, રોકડા પૈસા દઈને જાવ, આપણે ડ્યુટી પર પૈસા દેવા કે હાલે ભાઈ પૈસા લ્યો ને આ અમને માલ આપો, શું કામ ના મળે? બરાબર છે. ન મળે તમે તારે મને ફોન કરજો ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણીસ અગિયાર નંબર ઉપર. તમે આ નંબર જ જાઓ એના રીતે રાખવો છે, મળે કેમ નહીં ભલામણ, મને ફોન કરજો તમ તારે. પણ રાતે નવ વાગે નહીં હો, સો વાગ્યા પહેલા ફોન કરજો. <laughs> તમ તારે વીસ એમએલ લેખે આપજો, એટલે તમારે વરિયાળીના પાકની માલિપા જે ઉપર લાલ ફૂલડા થઈ ગયા હોય, ફૂલડાની ઉપર જે રોગ બેસી ગયો હોય તો એને માટે ખાસ વસ્તુ છે આ. અને એની સાથે ગોદરેજનું terrasorb, આ બે વસ્તુ આપજો મારા બાપ, તમને બધે મળી રહે. આમાંથી ત્રીસ એમએલ આપવાનું છે, આમાંથી વીસ થી પચીસ એમએલ લેખે આપવાનું છે. તમારે વરિયાળીનો છોડવો આખો લીલો તો હોય તે, પણ એમાં જે ફૂલા શું કહેવાય ફૂલડા ખીલ્યા હોય પીળા પીળા કલરના અંદર, એને હાઈ ક્લાસ તમને કોઈ બેઠા હોય પાંદડી થઈ હોય એની અંદર એ ડાયરેક્ટ ઠામુકા લાલ થવા માટે અને કાળા થવા માંડે છે. તો એ રોગની અંદર આ બે દવા છે બહુ સારામાં સારું કામ આપશે અને જબરજસ્ત કામ આપશે. તો આ બે વસ્તુ તમે તારે આરામથી તમે તારે લઈ શકો છો અને તમારા વિસ્તારમાં મળી રહેશે. ન મળે તો તમે તારે મને કહેજો, બરોબર છે. બાકી વાત હજી બાકી રહી ગઈ છે જીરુની, બરોબર ને મહેમાન? તો જીરું વિશે વાત કરી દઈએ આપણે ખેડૂત મિત્રો, તો જીરું બધાને પાસઠ સિત્તેર દિવસનું કે સિત્તેર દિવસથી એંશી દિવસનું થઈ ગયું છે. આવનારા દસ પંદર દિવસની માલિપા ખેડૂત મિત્રો જીરું લઈ લેવાનું છે. પરંતુ કાળિયાનો જે ડર છે, જે બીક છે, જે ઘર કરી ગયું છે બીક, જે કાળિયો ગરી જાય છે ને કાંઈ હાથમાં નથી આવવા દેતું ને પછી છેલ્લે દિવાળી છાપી ગયો હોપટ પસાવી ગયા હળગી જાય, એવી જે પરિસ્થિતિ કાળિયાની થઈ જાય છે. તો એવા સમય સંજોગોની માલિપા એક કંપની દવા લાવી નાખી છે, બરાબર છે. અને આપણે કેટલા ખેડૂત મિત્રોના રિવ્યુ મૂકેલા છે કે ભાઈ તમે ઇક્વિશન પ્રો નાખો એટલે તમારે નાથી કાળિયો ઊભો રહી જાય, ઊભો રહી જાય ને ઊભો જ રહી જાય. શરૂઆતના સમયમાં ટાલા પડ્યા હોય ને તો અતિશય તમારે કાળિયો બહુ આવી ગયેલો હોય તો તમારે ઇક્વિશન પ્રો પંપે વીસ થી પચીસ એમએલ અને અલ્મા ગોળ એક પંપે પચાસ એમએલ લખી આ બે વસ્તુ મિક્સ કરી અને આપી દે, આખા ખેતરમાં લાગી ગયો હોય તોની વાત છે, બરાબર છે. તો આ બે નું કામ એવું છે કે નાથી તમારે ધીમે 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 ઈ એના પછી પાછા પગલા જ ભરી લેવાના. ના સામે તમને કહું નથી કહેતા કે રાણો રાણાની રીતે ઈ ઈ ઊભા જ રહી જાય મોટા ભાઈ, નાથી એને પાછા પગલા ભરવા જ પડે, ગમે એવી સેના હોય તોય તે. એટલા માટે આ બે વસ્તુ અતિ મહત્વની છે. પરંતુ જે ખેડૂત મિત્રોને હજી શરૂઆત થઈ હોય, માનો કે પાંચ સાત વીઘાનું ખેતર હોય ને એમાં બે ત્રણ ટાલા પડ્યા હોય, બે ચાર ફૂટના, પાંચ ફૂટના, દસ ફૂટના, તો એક પંપે વીસ થી પચીસ એમએલ લેખે તમે ઇક્વિશન પ્રો આપો, સુપર બેસ્ટ પરિણામ મળશે. અને અમે જે ડેમોન્સ્ટ્રેશન લીધેલા છે, બરાબર, અઠ્યોતેર ડેમોન્સ્ટ્રેશન લીધેલા છે. વચમાં ન આવતા મારા વિડીયો, ઈ હાટું જાતા કાળી હાટું થઈને તે ગમે એટલી કાળીઓ ગોતરના ડેમો દેતા, ઓહો રિઝલ્ટ આવતું. તો ઇક્વિશન પ્રો તમારે પંપે એક પંપની માલિપા વીસ થી પચીસ એમએલ આપવાનું છે. અને એની સાથે જો કોઈ ખેડૂત મિત્રોને જીરાના દાણા અમુક ટકા ખાલી રહી જતા હોય, દાણા કોઈક પોપટી કલરના રહી જતા હોય, એમાં વજન ન આવતું હોય, એમાં દાણો એનો સમકીલો ન બનતો હોય, બરોબર, ભરાવદાર ન બનતો હોય, કઠણ દાણો ન બનતો હોય, ખાલી રહી જતો હોય, તો ખાસ કરીને ખેડૂત મિત્રો તમે એની સાથે terrasorb આવે છે ગોદરેજ કંપનીનું, કંપની ગોદરેજ છે, એની અંદર મટીરિયલ છે ને મોટા ભાઈ સ્પેનથી આવેલું છે, બાયોટેકનું છે, બાયો આઈબેરી આઈબેકેર, બાયો આઈબેકેરાનું છે, મેન સ્પેનની કંપની છે. આ આપણી વિદેશની મરી, આપણી અહીંની નથી. ઘણા કે ભાઈ મેકિંગ ઇન્ડિયા, ભાઈ મેકિંગ ઇન્ડિયા પાસે અત્યારે નથી કાંઈ, તો આ તો અપનાવો. કારણ કે આ જે ટેકનિકલ છે ફોમાક્ઝાડોન, બરાબર છે, ઈ ઈ અને સાયમોક્ઝાનિલ બે અમેરિકન ટેકનિકલ છે, આ ઇઝરાયલનું ટેકનિકલ આવે છે, અદામા કંપની છે, બરાબર છે. અને આ પણ જર્મન ટેકનિકલ આવે છે, એઝોસ્ટ્રોબિન ટેબુકોનાઝોલ જે ટેકનોલોજી છે એ ભારતમાં આપણી પાસે નથી, એટલે અત્યારે મેકિંગ ઇન્ડિયા નથી, manufacturing by India, made in India. પરંતુ આવશે આવનાર સમયની માલિપા. પણ અત્યારે જે છે એ વિદેશની ટેકનોલોજી સાથે આપણે જીવવું પડશે, કારણ કે આપણે આપણા પાક રાખવાના છે, આપણા છોકરા એમાં જ મોટા કરવાના છે. તમે હેમાં મોટા કરશો છોકરા કયો? એટલે આ વિડીયો મારો લાંબો છે અને કહેવાનો મતલબ મારો આ છે કે હવે તમારે એક જ છંટકાવની જરૂર છે અને આ છંટકાવને હળવાશમાં લેવાથી આપણે એક વીઘે બે થી ત્રણ મણનું ઉત્પાદન ખોઈ છે. તો ખરેખર આનો છંટકાવ કદાચ તમે કરો તો કેટલા રૂપિયા થાય? આ કદાચ દસ બારસો રૂપિયાના થાય, આ દસ કદાચ સાડી છસો રૂપિયાના થાય, બાર ને સો અઢાર ને સાડી અઢારસો રૂપિયા દસ પર એટલે એકસો પંચ્યાસી રૂપિયાનો પપ પડ્યો, બરાબર છે. પણ વીઘે મૂળ ચાર પપ છાંટવાના હોય એટલે બસો ચારસો ને આઠસો રૂપિયાનો પપ પડતો હોય તો એક મણ જીરું કદાચ પાંચ હજાર રૂપિયાનું મણ કદાચ થતું હોય, તો એક મણ જીરું કદાચ પાંચ હજાર રૂપિયાનું મણ થતું હોય અને ખાલી બે મણ જીરું બચી ગયું હોય તો દસ હજાર રૂપિયાનું બચે કે ન બચે? બરાબર છે. તો પછી દસ હજાર રૂપિયા બચાવવા હાટું થઈ આપણે આઠસો રૂપિયાનો ખર્ચો કરી કે ન કરી કે? આ બે કંપની મારા બાપની નથી, આ બે કંપની કઈ મારા ઘરની નથી, આ બે નું કામ કઈ મારી પાસે નથી, પરંતુ આ બે દવા તમારો જે પાક કર્યો છે એ પાકનું સોલ્યુશન છે કે હવે તમારા ઘરમાં કેમ લાવવો છે. નકર જીરું એવું થાય છે, જો થાય તો થાય, નકર કઢીનું ન થાય, મસાલો છે, બરોબર ને ફવા? મસાલામાં તો એવું થાય ને, વરાનું ન કે કઢીનું ન થાય, મુઠ્ઠી તો કઢીને માં જીરું કેટલું જોવે, જરીક જ જોવે કે નહીં, એ ન થાય. પરંતુ આ જે આપણે હાવ પૂરું ન થઈ જાય એના માટે થઈને આપણે આ બે વસ્તુ સાટવી અતિ આવશ્યક છે, બરાબર છે. પછી વજન અમુક ટકા તમારે વધારવો હોય, તમે ઉપરથી પોટાશ આપવો હોય તો બરોબર જીરો જીરો પચાસ, તો તમે જીરો જીરો પચાસ તમે આપી શકો છો તમ તારે. પરંતુ જેટલું જીરું નેરવું હશે, જેટલો નેરવો તમારો પાક હશે અને એ પાકને તમે જેટલી સાદાઈથી અને સરળતાથી તમારા ઘર સુધી પહોંચાડી શકો છો, તો એવા અનુસંધાને તમ તારે આ બે વસ્તુ લ્યો લ્યો. અને આ મળે હું કેમ નહીં, આપણી આસપાસની દુકાનમાં તમ તારે પાંચ પંદર દુકાનમાં ફરો કે મારે એક હિતેશભાઈ પટેલિયા છે તળાજા ખેતી કા સાગરમાંથી મને આની ભલામણ કરેલી છે, મને આ જ આપો, બસ આ જ કહેવાનું, મને આ જ આપવાનો, કાકા મામા ભત્રીજો ભાઈ ભત્રીજા દાદા કાંઈ નહીં, આ આપો. કારણ કે આ બે કંપની સ્પેનની છે અને જબરજસ્ત રિઝલ્ટ છે આના. અને આ કઈ એવી કઈ ખાસ મોંઘી નથી, કારણ કે આની કરતા મોંઘી મોંઘી દવાના આપણે છંટકાવ કર્યા જ છે ને, ક્યાં નથી કર્યા. પરંતુ હવે આપણો પાક છે આપણા હાથમાં આવી ગયો છે, આપણો પાક છે એ બહુ નજીક છે કે ભાઈ પંદર વીસ દિવસની માલિપાત આપણા ઘરમાં આવી જશે. તો જીરુમાં પછી તમારે ભાવ ન હોય, બે પાંચ દિવસ, મહિનો દી કે ચારસો મહિના હંગરવું હોય તમે હંગરી શકો, પરંતુ પાક પાછો ઘરમાં થેલા ભરાવાય જોવે ને. હવે ગુણ્યું જ ન ભરાય ને ઊભું ઊભું આપણે ભાળી એમ વહી જતું હોય તો શું કામ કરવું જોવે? કાળિયો આવી ગયો તો મારો તમ તારે વજન આપો છે તો આપો તમ તારે, અને બે ની જોડી આપો તમ તારે, ત્રીસ એમએલ આમાંથી અને વીસ થી પચીસ એમએલ આમાંથી. અને ન મળે તમ તારે તો તમ તારે મારું સરનામું હજી તમ તારે કહું છું, લખી લો કે Nilam agro chemicals, Gopnath road, I C I C I બેંકની પાસે, એક્સિસ બેંકની પાસે, જૂના બસ સ્ટેશનની પાછળ, પીએમ આંગડિયાની સામે, શિવમ મેડિકલની સામે તમ તારે હિતેશભાઈ પટેલિયા. ન મળે તમ તારે હું બેઠો. બાકી મારો આ વિડીયો હરેક ખેડૂતને શેર કરી દેવાનો છે. અને ખાસ કરીને તમારે કોઈ બીજી સમસ્યા હોય તો તમ તારે સો ટકા કમેન્ટ્સમાં લખજો કે ભાઈ અમારા તલ માટે, બાજરા માટે, ઘઉં માટે વિડીયો, કે ભાઈ હા બાજરા માટે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ ખડની દવા, તો આપણે પાછા બતાવી દઈએ કે ભાઈ બાજરા માટે ખડની દવા આ જે છે આના દસ પગ થાય, બરોબર. અને આ આવે છે એટ્રાજીન. આપણે એટ્રાજીનમાં તમે ધાનુજીન લઈ શકો, શ્રીઝોન લઈ શકો, સોલારો લઈ શકો, મતલબ કે એટ્રાજીન જ આવે છે, બરાબર છે. આ બે વસ્તુ મિક્સ કરી અને આપી દેવાની. કેવા ખડ બળી જાય? કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, ધારોડી, દરોડી, કૂતરા, કૂતરા એ તો મળી જાય તમ તારે, હે મૂળ બળી જાય છે, અમરો ડમરો બળી જાય, ચીખલા બળી જાય, શીલ બળી જાય છે, ડાબ ડાબે વયો જાય છે હો પાછું ભાઈ, હા હા ઉપાડી લે, ખડ જ બાળવાનું છે, શું કરવાનું કયો. પછી આપણે શું કહેવાય મણસો, તો મણસો તમ તારે પણ બળી જાય છે. પણ ખાસ કે એક પંપે પચાસ ગ્રામ તમારે એટ્રાજીન આપવાનું છે. અને આ જે બોક્સ આવે છે આ બોક્સના તમારે દસ પંપ કરવાના છે, હેર સ્ટાર આવશે. ઘણા ખેડૂત મિત્રો કહે છે કે ભાઈ નથી મળતું અમને, તમે કુરિયર કરી દો, અમે તમારા ખાતામાં પૈસા નાખી દઈએ. તમે તારે એક કામ કરજો, ખાલી મને ફોન કરજો, ક્યાં મળી વ્યવસ્થા કરી દે. મારો નંબર લખી લો, ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર તમ તારે, બરાબર છે. તમને બધી પ્રકારની વ્યવસ્થા તમ તારે ત્યાંથી ત્યાંથી થઈ જાય, જેથી કરીને તમારું કામ તાત્કાલિક થશે. પરંતુ આ દવા વાપરો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, ડોળું પાણી લેવાનું નહીં, આછું પાણી લેવાનું, અને ખડને અડી જાય એવી રીતે બહુ જાડી વ્યવસ્થિત દવા છાંટવાની છે. અને સૌથી મહત્વનું એ છે, સૌથી મહત્વનું તો હવે જ છે કે તમારે બાજરીનો પાક છે, આ બાજરી મને કીધું ને મહેમાન આપણે, બરાબર છે? બાજરીનો જે તમારો પાક છે એ બાજરીમાં તમારે કમસે કમ પચીસ ત્રીસ દિવસની હોવી જોવે. પેલા પાણી પાઈ દેવાનું અને પછી દવા છાંટી દેવાની અને પછી પાછું પાણી આપી દેવાનું, પછી બાજરીની મારી પાસે દવા છાંટવાની છે. અને દવા છાંટ્યા બાજરીમાં ખડની દવા છાંટો એટલે પાંચ છ દિવસ પાછી પડશે પડશે ને પડશે, પણ કાંઈ વહી નહીં જાય, એટલે કાંઈ મૂંઝાતા નહીં તમે તમ તારે. બાકી બાજરો કાઢવાનો છે આપણે એક વીઘામાંથી બે અઢી કળશી, બરોબર ને? બરોબર ને મહેમાન? બે અઢી કળશી એટલે કેટલો થાય? એક કળશી એટલે વીસ મણ થાય, અઢી કળશી એટલે પસાવણ બાજરો થયો. હવે એટલો તો આપણે પાછું થાય જ છે ને સૌરાષ્ટ્રની ભૂમાં તો, હે? અને તો પછી અને આપણી ભૂમિ જ ભલામણ એક દાણો વાવો હજાર દાણો આપે ભલામણ એમ. તો નવો વિડીયો ન આવે ત્યાં સુધી મને રજા આપો, કાંઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરી દેજો. બાકી હરેક ખેડૂત સુધી આપણે પહોંચવાનું છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હરેક ખેડૂતને લાભ મળે એ હાટુથી આ વિડીયોને શેર કરી દેજો હરેક ગ્રુપની માલિપા. બાકી જો કાંઈ તમારે પ્રશ્ન ન હોય તો કમેન્ટ્સમાં જય જવાન જય કિસાન લખજો અને નકર પછી જય શ્રી રામ લખજો તમ તારે. નમસ્કાર.